જ્યારે એક બીજ માટીમાં ભળે છે ત્યારે તે એક ઝાડ બને છે, જે હજારોને છાયો અને ફળ આપે છે. પરંતુ શું થાય છે જ્યારે એક ગરીબ ખેડૂત પોતાની આશાઓનું, પોતાની રોજીરોટીનું એકમાત્ર બીજ સમાજના ભલા માટે માટીમાં ભેળવી દે? શું તેના આ ત્યાગનું કોઈ ફળ તેને પાછું મળે છે? આ છે બલરામની કહાની, એક એવા ખેડૂતની જેણે પોતાના ગામના બાળકોના ભવિષ્ય માટે પોતાની સૌથી ફળદ્રુપ જમીનનો ટુકડો દાન કરી દીધો અને પોતે ગરીબીના અંધકારમાં ખોવાઈ ગયો. તેને ખબર નહોતી કે જે જ્ઞાનના મંદિરનો પાયો તેણે પોતાના પરસેવાથી નાખ્યો હતો, તે જ મંદિરમાંથી નીકળેલો એક શિષ્ય 20 વર્ષ પછી એક એવો દેવદૂત બનીને પાછો આવશે જે તેના ખોરંભેલા શ્વાસોને પાછા લાવશે. જ્યારે જીવન અને મૃત્યુની વચ્ચે ઝૂલતા તે વૃદ્ધ ખેડૂતની સામે તેનો જ ભણાવેલો એક વિદ્યાર્થી ડોક્ટર બનીને ઊભો રહ્યો, ત્યારે સમયની આ રમતે એક એવી કહાની લખી જેને સાંભળીને દરેકની આંખો ભીની થઈ ગઈ. ચાલો, આ કહાની જે માટીની સુગંધથી શરૂ થઈ તેના છેલ્લા પાના સુધી જઈએ, જ્યાં એક ગુમનામ ત્યાગની લણણી 20 વર્ષ પછી એક જીવન બનીને પાછી આવી. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી કહાની છે, માટે તમને વિનંતી છે કે આજની વિડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલ Divya Voice ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ કહાની વિશે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂર જણાવો. ચાલો, આજની આ પ્રેરણાદાયી કહાનીમાં આગળ વધીએ. ઉત્તર પ્રદેશના અવધ પ્રદેશમાં, જ્યાં સરયુ નદીનો પ્રવાહ આજે પણ જૂની વાતો ગુંજન કરે છે, ત્યાં એક નાનું પછાત ગામ હતું જેનું નામ હતું સૂરજપુર. આ ગામ એવું હતું જાણે વિકાસના પ્રકાશથી માઇલો દૂર હોય. અહીં ન તો પાકી સડકો હતી, ન કોઈ હોસ્પિટલ, ન કોઈ સારી શાળા. ગામના નામે માટી અને ઘાસપૂસની બનેલી લગભગ 100 ઝૂંપડીઓ હતી, જે દરેક વરસાદમાં પોતાના નસીબ પર રડતી હતી. અહીંના લોકોનું જીવન ખેતરની મેળથી શરૂ થતું અને સાહુકારના ઘરના ચોકઠે આવીને પૂરું થતું. આ જ ગામના એક છેલ્લા ખૂણે એક નાનું પરંતુ સ્વચ્છ માટીનું ઘર હતું. આ ઘર હતું બલરામનું. 40 વર્ષનો બલરામ, જેનું શરીર સખત તડકા અને મહેનતે લોખંડ જેવું બનાવી દીધું હતું, પરંતુ તેનું દિલ મીણની જેમ નરમ અને ગંગાની જેમ પવિત્ર હતું. તેના પૂર્વજો પણ આ જ ગામમાં ખેતી કરતા આવ્યા હતા અને વારસામાં તેને 5 વીઘા ફળદ્રુપ જમીન મળી હતી, જે આ ગામના કોઈપણ ખેડૂત પાસેની સૌથી સારી જમીન હતી. બલરામના પરિવારમાં તેની પત્ની સાવિત્રી અને 8 વર્ષની દીકરી રાધા હતી. સાવિત્રી ખૂબ જ નેક અને સંતોષી સ્ત્રી હતી, જે દરેક પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ આપતી. રાધા બલરામની જાન હતી. તે ભણવામાં ખૂબ હોશિયાર હતી, પરંતુ ગામમાં શાળા ન હોવાને કારણે તે ફક્ત એટલું જ ભણી શકતી જેટલું બલરામ તેને ઘરે શીખવાડતો.
બલરામનું દિલ હંમેશા એક બાબતે કચડાતું હતું: ગામમાં શાળાનો અભાવ. તે જોતો હતો કે ગામના બાળકો આખો દિવસ ધૂળમાં રમતા રહે છે અથવા નાની ઉંમરે જ પોતાના માતા પિતા સાથે ખેતરોમાં મજૂરી કરવા લાગે છે. તેમનું બાળપણ અને ભવિષ્ય બંને અજ્ઞાનના અંધકારમાં ખોવાઈ રહ્યા હતા. તે ઘણીવાર ગામની પંચાયતમાં આ મુદ્દો ઉઠાવતો, પરંતુ સરપંચ અને અન્ય મોટા લોકો હંમેશા પૈસાની ખોટનું રડું રડીને વાત ટાળી દેતા. બલરામની પત્ની સાવિત્રી પણ આ જ સપનું જોતી હતી. તે ઘણીવાર કહેતી, સાંભળો, જે દિવસે આ ગામમાં શાળા બનશે ને, તે દિવસે સમજજો કે અસલી દિવાળી ઉજવાશે. હું મારી રાધાને એ શાળામાં ભણતી જોવા માંગુ છું. પરંતુ કદાચ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ સાવિત્રી ખૂબ બીમાર પડી ગઈ. ગામમાં કોઈ હોસ્પિટલ ન હતી. બલરામ તેને પોતાની બળદગાડીમાં લઈને 30 કિલોમીટર દૂર કસ્બાની સરકારી હોસ્પિટલે લઈ ગયો, પરંતુ ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ ગયું હતું. એક નાની બીમારી, જેની સમયસર સારવાર થઈ શકી હોત, તેના કારણે સાવિત્રીનો જીવ ગયો. મરતી વખતે સાવિત્રીએ પોતાના પતિનો હાથ પકડીને ફક્ત એક જ વાત કહી હતી, મારી રાધાને અને આ ગામના દરેક બાળકને ભણાવવા ગામમાં શાળા બનાવો. આ સાવિત્રીના છેલ્લા શબ્દો હતા. બલરામ સંપૂર્ણપણે તૂટી ગયો હતો, પરંતુ પોતાની પત્નીને આપેલું આ છેલ્લું વચન હવે તેના જીવનનો એકમાત્ર હેતુ બની ગયું હતું. તેણે એક નિર્ણય લીધો, એક એવો નિર્ણય જેણે આખા ગામને હચમચાવી દીધું. એક મહિના પછી તેણે ગામની પંચાયત બોલાવી. સરપંચ, સાહુકાર અને ગામના બધા લોકો ત્યાં એકઠા થયા હતા. બલરામ બધાની સામે ઊભો રહીને બોલ્યો, ભાઈઓ, આજે હું અહીં મારી પત્નીની છેલ્લી ઈચ્છા પૂરી કરવા આવ્યો છું. હું બલરામ મારી 5 વીઘા જમીનમાંથી સૌથી ફળદ્રુપ 3 વીઘા જમીન ગામમાં શાળા બનાવવા માટે દાન કરું છું. આ સાંભળીને પંચાયતમાં સન્નાટો છવાઈ ગયો. 3 વીઘા જમીન, એ પણ સૌથી સારી. આ તો પાગલ પણ હતું. સાહુકાર, જે તે જ જમીન પર ગીધની જેમ નજર રાખીને બેઠો હતો, તે જોરથી હસ્યો. અરે બલરામ, શું સઠિયાઈ ગયો છે? તારી દીકરીના લગ્ન વિશે વિચાર્યું છે? તું પોતે શું ખાઈશ અને તેને શું ખવડાવીશ? બલરામના કેટલાક સગાઓએ પણ તેને સમજાવવાની કોશિશ કરી, પરંતુ બલરામ પોતાના નિર્ણય પર અડગ હતો. તેણે કહ્યું, મારી દીકરીના નસીબમાં જે લખ્યું હશે તે તેને મળશે, પરંતુ હું આ ગામના સેંકડો બાળકોના નસીબને અંધકારમાં નહીં છોડી શકું. આ જમીન ફક્ત જમીન નથી, આ મારી પત્નીનું સપનું છે. આ દિવસે ગામ લોકોની નજરમાં બલરામ હીરો બની ગયો. લોકોએ તેને ખંભે ઉઠાવી લીધો. બલરામ જિંદાબાદના નારા લાગવા માંડ્યા. બલરામે પોતાની બચેલી થોડી પૂંજી લગાવીને ગામ લોકોના શ્રમદાનથી તે જમીન પર 4 ઓરડાઓની નાની શાળાનો પાયો નાખ્યો. ઇમારત બની અને તેનું નામ રાખવામાં આવ્યું સાવિત્રી દેવી સ્મારક વિદ્યાલય. બલરામ શહેર જઈને શિક્ષણ વિભાગના અધિકારીઓના હાથપગ જોડ્યા અને મુશ્કેલીથી શાળા માટે સરકારી માન્યતા અને એક માસ્ટરની નિમણૂક કરાવી.
જે દિવસે શાળાનું ઉદ્ઘાટન થયું તે દિવસે ગામમાં ખરેખર દિવાળી જેવો માહોલ હતો. બલરામ પોતાની દીકરી રાધાનો હાથ પકડીને તેને શાળાના દરવાજે મૂકવા આવ્યો. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ આ ખુશીના આંસુ હતા. આ શાળામાં દાખલ થનારા પહેલા બાળકોમાંથી એક હતો સૂરજ. 10 વર્ષનો સૂરજ, જેની આંખોમાં તેની ઉંમર કરતાં વધુ ઊંડાણ હતું. તેનું શરીર કુપોષણને કારણે નબળું હતું, પરંતુ તેનું મગજ વીજળીની જેમ તેજ હતું. તેના પિતા ગામના સૌથી ગરીબ મજૂરોમાંના એક હતા. તેના ઘરે ઘણીવાર દિવસો સુધી ચૂલો સળગતો નહોતો. સૂરજને ભણવાનો જુનૂન હતો. તે બલરામના આ ત્યાગને, તેની મહાનતાને રોજ પોતાની આંખોથી જોતો હતો. બલરામ તેના માટે માત્ર ખેડૂત નહોતો, એક દેવદૂત હતો. સૂરજે મનોમન નક્કી કરી લીધું હતું કે તે ભણી લખીને એક દિવસ બલરામ કાકા જેવો જ બનશે. બલરામ પણ સૂરજ પર ખાસ ધ્યાન આપતો. તે જાણતો હતો કે આ છોકરો એક દિવસ ગામનું નામ રોશન કરશે. તે ઘણીવાર પોતાની 2 વીઘા જમીનની ઉપજમાંથી થોડું અનાજ સૂરજના ઘરે મોકલી આપતો, જેથી તે ભૂખ્યો ન રહે. તેણે પોતાના ખિસ્સામાંથી પૈસા ખર્ચીને સૂરજ માટે જૂના પુસ્તકો પણ ખરીદ્યા હતા. સૂરજ માટે બલરામ કાકા ફક્ત એક મદદગાર નહોતા, પરંતુ એક પિતા, ગુરુ અને પ્રેરણા બની ગયા હતા. સમયનું ચક્ર પોતાની ગતિએ ફરતું રહ્યું. 20 વર્ષ વીતી ગયા. આ 20 વર્ષમાં સૂરજપુર ગામનું ચિત્ર ભલે બહુ ન બદલાયું, પરંતુ બલરામનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તે હવે ખુશહાલ ખેડૂત નહોતો, પરંતુ એક વૃદ્ધ, થાકેલો અને દેવામાં ડૂબેલો મજૂર હતો. તેની પાસે બચેલી 2 વીઘા જમીન દુષ્કાળ અને પૂરની માર સહન કરતા કરતા નકામી થઈ ગઈ હતી. પોતાની દીકરી રાધાના લગ્ન કરવા માટે તેને સાહુકાર પાસેથી ઊંચા વ્યાજે દેવું લેવું પડ્યું હતું. ગામ લોકો, જેઓ તેને ક્યારેક હીરો કહેતા હતા, હવે તેને હારેલો મૂર્ખ માણસ ગણતા હતા. તેઓ ઘણીવાર તેની મજાક ઉડાવતા. જુઓ, આવ્યો મોટો દાતા. પોતે તો ભૂખે મરે છે અને ચાલ્યો હતો દુનિયાનું ભલું કરવા. બલરામ ચૂપચાપ બધું સહન કરતો, પરંતુ તેને પોતાના કરેલા કામ પર કોઈ પસ્તાવો નહોતો. જ્યારે પણ તે શાળાની ઇમારત જોતો, જ્યારે પણ બાળકોની હાસ્યની અવાજો સાંભળતો, ત્યારે તેનું દિલ સુકૂનથી ભરાઈ જતું. તેની એકમાત્ર આશા હતો સૂરજ. સૂરજે પોતાના અભ્યાસમાં દિવસ રાત એક કરી દીધા હતા. તેણે ગામની શાળામાંથી નીકળીને જિલ્લામાં ટોચ કરી. પછી મોટી શિષ્યવૃત્તિ પર તે શહેરની મોટી કોલેજમાં ભણવા ગયો અને પછી તેણે મેડિકલની સૌથી અઘરી પરીક્ષા પાસ કરી. હવે તે દિલ્હીની સૌથી મોટી મેડિકલ કોલેજમાં ડોક્ટર બનવાના માર્ગે હતો. જ્યારે પણ તે રજાઓમાં ગામ આવતો તો સૌથી પહેલા બલરામના પગે લાગતો. તે કહેતો, કાકા, તમે જે બીજ વાવ્યું હતું તે એક દિવસ ઝાડ બનીને જરૂર પાછું આવશે.
પરંતુ હવે બલરામનું શરીર જવાબ આપી રહ્યું હતું. 60 વર્ષની ઉંમરે તે 80નો દેખાતો હતો. સતત મહેનત અને ચિંતાએ તેને અંદરથી ખોખલો કરી દીધો હતો. અને પછી એક દિવસ ખેતરમાં કામ કરતા કરતા તેને છાતીમાં તીવ્ર દુખાવો થયો અને તે ત્યાં જ બેહોશ થઈને ઢળી પડ્યો. ગામ લોકોએ તેને ઉઠાવીને તેની ઝૂંપડીમાં લઈ આવ્યા. ગામના નાના આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડરે હાથ ઊંચા કરી દીધા. આને હાર્ટનો ખૂબ મોટો એટેક આવ્યો છે. આની હાલત ખૂબ નાજુક છે. આને તરત શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવો પડશે, જ્યાં હાર્ટની સર્જરી થઈ શકે. પરંતુ શહેર અને સર્જરી સાંભળીને બલરામની દીકરી રાધા, જે પોતાના પિતાની બીમારીના સમાચાર સાંભળીને આવી હતી, રડી પડી. તેમની પાસે તો કસબા સુધી જવા માટે બસનું ભાડું પણ નહોતું. શહેર અને સર્જરી તો ખૂબ દૂરની વાત હતી. બલરામ પોતાના તૂટેલા ખાટલા પર પડ્યો હતો, પોતાના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો. તેની આંખો વારંવાર તે શાળા તરફ જોતી હતી, જેને તેણે પોતાના જીવનની કિંમતે બનાવી હતી. ગામ લોકો તેની ઝૂંપડીની બહાર એકઠા થયા હતા. દરેકના ચહેરા પર લાચારી હતી. જે માણસે તેમના બધા બાળકો માટે પોતાનું બધું દાન કરી દીધું હતું, આજે તે જ માણસને બચાવવા માટે કોઈ કંઈ ન કરી શકતું હતું. ત્યારે જ ગામની ધૂળભરી રસ્તા પર એક મોટી સફેદ એમ્બ્યુલન્સ, જેની ઉપર નીલી બત્તી ઝબૂકી રહી હતી, ઝડપથી આવતી દેખાઈ. આવી શાનદાર એમ્બ્યુલન્સ ગામ લોકોએ ક્યારેય નહોતી જોઈ. એમ્બ્યુલન્સ સીધી આવીને બલરામની ઝૂંપડીની સામે ઊભી રહી. તેમાંથી એક યુવાન ઉતર્યો. તેણે ડોક્ટરોનો સફેદ કોટ પહેર્યો હતો, પરંતુ તેની આંખોમાં અધિકારીનો રૂઆબ અને પુત્રની ચિંતા હતી. તે કોઈ બીજું નહોતું, સૂરજ હતો. ગામના કોઈ છોકરાએ તેને ફોન પર બલરામ કાકાની હાલત વિશે જણાવ્યું હતું. તેણે દિલ્હીથી પોતાની ઇન્ટર્નશીપ છોડીને પોતાના એક વરિષ્ઠ, દેશના સૌથી મોટા હાર્ટ સર્જન ડોક્ટર અસ્થાનાને લઈને એક સંપૂર્ણ મેડિકલ ટીમ સાથે પહેલી ફ્લાઇટથી લખનૌ અને ત્યાંથી એમ્બ્યુલન્સ લઈને સીધો પોતાના ગામ પહોંચી ગયો હતો. સૂરજ દોડીને ઝૂંપડીમાં ગયો. તેણે બલરામને આ હાલતમાં જોયો તો તેની આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. કાકા, કાકા, આંખો ખોલો, જુઓ, તમારો સૂરજ આવી ગયો. બલરામે ધીમે ધીમે આંખો ખોલી. પોતાના સૂરજને ડોક્ટરના રૂપમાં સામે ઊભેલો જોઈને તેની ડૂબેલી આંખોમાં ચમક આવી ગઈ. બેટા, તું આવી ગયો? ડોક્ટર અસ્થાના અને તેમની ટીમે તરત બલરામની તપાસ કરી. હાલત ખરેખર ખૂબ ગંભીર હતી. ડોક્ટર અસ્થાનાએ સૂરજને કહ્યું, સૂરજ, આમને તરત દિલ્હી લઈ જવા પડશે. ઓપરેશન હમણાં કરવું પડશે. સૂરજે કહ્યું, ના સર, ઓપરેશન અહીં જ થશે. અહીં? આ ગામમાં? અહીં તો એક સ્વચ્છ ઓરડો પણ નથી. ડોક્ટર અસ્થાના હેરાન હતા. સૂરજે કહ્યું, સર, ઓરડો છે. દુનિયાનું સૌથી પવિત્ર ઓપરેશન થિયેટર છે.
અને પછી તેણે જે કર્યું, તેણે ત્યાં હાજર દરેક માણસને હચમચાવી દીધો. તેણે ગામ લોકોની મદદથી બલરામને તેમના ખાટલા સાથે ઉઠાવીને તે શાળાના સૌથી મોટા ઓરડામાં લઈ જઈને સુવડાવ્યા, જે શાળા બલરામે જ બનાવી હતી. તેણે પોતાની ટીમને આદેશ આપ્યો, આ શાળા આજથી આપણી હોસ્પિટલ છે. આ ઓરડાને ઓપરેશન થિયેટર બનાવો. આગલા થોડા કલાકોમાં તે નાના ગામની શાળાનો નકશો જ બદલાઈ ગયો. સૂરજની મેડિકલ ટીમે તે ઓરડાને એક અસ્થાયી પરંતુ સંપૂર્ણ સુસજ્જ ઓપરેશન થિયેટરમાં બદલી દીધો. દિલ્હીથી લાવેલા આધુનિક સાધનો લગાવી દેવાયા અને પછી તે શાળાના ઓરડામાં, જ્યાં બ્લેકબોર્ડ પર અ થી અનાર લખેલું હતું, ત્યાં જીવનની સૌથી મોટી પરીક્ષા શરૂ થઈ. ડોક્ટર અસ્થાના અને તેમનો શિષ્ય ડોક્ટર સૂરજ મળીને એ ખેડૂતનું જીવન બચાવવાની લડાઈ લડી રહ્યા હતા, જેણે આ શાળાને પોતાનું જીવન આપ્યું હતું. ઓપરેશન કલાકો સુધી ચાલ્યું. બહાર આખું ગામ હાથ જોડી, શ્વાસ રોકીને પ્રાર્થના કરી રહ્યું હતું અને આખરે ઓપરેશન સફળ રહ્યું. જ્યારે સૂરજ ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યો, ત્યારે તેના ચહેરા પર થાક હતો, પરંતુ વિજયની સ્મિત પણ હતી. બલરામ કાકા હવે ખતરાથી બહાર છે. આ સાંભળીને આખું ગામ ખુશીથી રડી પડ્યું. જ્યારે બલરામને હોશ આવ્યું, ત્યારે તેણે પોતાને એક સ્વચ્છ બિછાના પર જોયો. તેણે આંખો ફેરવી. તે પોતે જ બનાવેલી શાળાના ઓરડામાં હતો અને તેના માથે તેનો સૂરજ, તેનો દીકરો, ડોક્ટર બનીને બેઠો હતો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સૂરજે તેનો હાથ પકડી લીધો. કાકા, આજે શાળાએ પોતાનું દેવું ચૂકવ્યું છે. પરંતુ કહાનીનો સૌથી મોટો અને આશ્ચર્યજનક વળાંક હજુ બાકી હતો. એક મહિના પછી, જ્યારે બલરામ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો, ત્યારે તે જ શાળાના આંગણામાં એક ખૂબ મોટો સમારોહ રાખવામાં આવ્યો. આ સમારોહમાં જિલ્લાના કલેક્ટર અને રાજ્યના આરોગ્ય મંત્રી પણ આવ્યા હતા. સૂરજે સ્ટેજ પર જઈને માઇક હાથમાં લીધું. તેણે કહ્યું, આજે હું જે કંઈ છું, એક ડોક્ટર, તે ફક્ત એક જ માણસના કારણે છું. મારા પિતા સમાન બલરામ કાકા. તેમણે ફક્ત જમીનનો ટુકડો દાન નથી કર્યો. તેમણે અમારા જેવા હજારો બાળકોના સપનાઓને પોતાની ખાતર અને પરસેવાથી સિંચ્યા હતા. તેણે જાહેરાત કરી, આજે હું, ડોક્ટર સૂરજ, મારું આખું જીવન અને મારી બધી કમાણી આ ગામ અને આ શાળાને નામે કરું છું. તેણે જાહેરાત કરી કે આજથી આ શાળાને 12મા ધોરણ સુધીની મોટી કોલેજમાં બદલવામાં આવશે, જ્યાં વિજ્ઞાનનો અભ્યાસ અને મેડિકલની તૈયારીની વિશેષ સુવિધા હશે. તેણે બીજી જાહેરાત કરી કે ગામમાં બલરામ કાકા અને સાવિત્રીમાના નામે 30 બેડની આધુનિક હોસ્પિટલ બનાવવામાં આવશે, જ્યાં દરેક ગરીબની મફત સારવાર થશે અને હું, ડોક્ટર સૂરજ, દિલ્હીની મારી મોટી નોકરી છોડીને આ હોસ્પિટલનો પહેલો ડોક્ટર બનીશ. આ સાંભળીને ત્યાં હાજર દરેક માણસ રડી પડ્યો. બલરામ સ્ટેજ પર ઊભા હતા. તેમની આંખોમાં ગર્વ અને ખુશીના આંસુ હતા. એક ખેડૂતે જ્ઞાનનું એક બીજ વાવ્યું હતું અને 20 વર્ષ પછી તે જ બીજ એક એવું વિશાળ છાંયડાર ઝાડ બનીને પાછું આવ્યું હતું, જેની છાંયડામાં હવે ફક્ત તેનું પોતાનું જ નહીં, પરંતુ આખા ગામનું ભવિષ્ય સુરક્ષિત હતું.
તો મિત્રો, આ કહાણી આપણને શીખવે છે કે શિક્ષણમાં કરેલું રોકાણ દુનિયાનું સૌથી મોટું અને સૌથી ફાયદાકારક રોકાણ છે અને એક સાચો શિષ્ય પોતાના ગુરુના ત્યાગનું દેવું વ્યાજ સાથે ચૂકવવાનું ક્યારેય નથી ભૂલતો. જો બલરામ અને સૂરજની આ કહાનીએ તમારા દિલને સ્પર્શ કર્યું હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો. અમને કોમેન્ટમાં જણાવો કે શું તમે પણ માનો છો કે શિક્ષણ જ ગરીબીને દૂર કરવાનું એકમાત્ર હથિયાર છે? આ કહાનીને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી ત્યાગ અને ગુરુ શિષ્યના આ પવિત્ર સંબંધનો સંદેશ દરેક સુધી પહોંચે. અને આવી જ અન્ય પ્રેરણાદાયી કહાનીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.